મિત્રો, આજે ફરી મળીને મને અનેરો આનંદ થાય છે. આપ મને સાંભળવા તૈયાર છે જાણીને મને અતિ ઉત્સાહ થાય છે, મને ખૂબ પ્રેરણા મળે છે. આજે મારા બે ચાર સર્જનો આપની સમક્ષ રજૂ કરીશ, પણ આજે મારું પહેલું જે કાવ્ય છે મા સરસ્વતીને વંદનાનું કાવ્ય છે. ધન્ય દિન આજનો મા સરસ્વતીનો. શીર્ષક છે ધન્ય દિન આજનો મા સરસ્વતીનો. પુરુષોત્તમ માસની દસમી તિથિ કૃષ્ણ પક્ષની આજે, પુરુષોત્તમ માસની દસમી તિથિ કૃષ્ણ પક્ષની આજે, દિનાંક અગિયાર સાતને પંદરનો શુભ દિન ગણાય. દિનાંક અગિયાર સાતને પંદરનો શુભ દિન ગણાય. તારીખ પાંચથી નવ જુલાઈ પંદરના કાવ્ય અગિયારસના રચાય. તારીખ પાંચથી નવ જુલાઈ પંદરના કાવ્ય અગિયાર રચાય. અગિયાર કાવ્યોનું પઠન આજે અગિયાર તારીખે આઠ વાગે થાય. અગિયાર કાવ્યોનું પઠન આજે અગિયાર તારીખે આઠ વાગે થાય. કાવ્યોનો દિનાંકોનો મધુર મનમેળ મા સરસ્વતીને ચરણે. કાવ્યોનો દિનાંકોનો મધુર મનમેળ મા સરસ્વતીના ચરણે. સરસ્વતી સ્વીકારજે ને સ્નેહના પુષ્પો વરસાવજે મારા પરે. સરસ્વતી સ્વીકારજે ને સ્નેહ પુષ્પો વરસાવજે મારા પરે. અજબ અદ્ભુત આતમસુરના અજવાળા પથરાય આજે.
હમ.
અજબ અદ્ભુત આતમસુરના અજવાળા પથરાય આજે.
હાજી.
સંકુલ પુરુષાર્થ જાકમજોડ થાય, મેદાનમાં ચમકતા તારલા વેરાય.
વાહ વાહ.
સંકુલ પુરુષાર્થ જાકમજોડ થાય, મેદાનમાં ચમકતા તારલા વેરાય.
હમ.
ધન્ય ધરાની માટી આજે પ્રેમથી પાવન થાય, પ્રેમ પસરાય સઘળે સઘળે.
વાહ વાહ.
ધન્ય ધરાની માટી આજે પ્રેમથી પાવન થાય, પ્રેમ પ્રગટાય સઘળે સઘળે. રાખજો દિવસ આજનો સાચવી, રાખજો દિવસ આજનો સાચવી, હર વર્ષે સ્મૃતિમાં સ્મરણજો, હર વર્ષે સ્મૃતિમાં ભરજો. ધન્ય સંકુલને ધન્ય ગુરુ શિષ્ય વૃંદ નાદ ચોમેર સંભળાય. ધન્ય સંકુલને ધન્ય ગુરુ શિષ્ય વૃંદ નાદ ચોમેર સંભળાય. અવિરત આરાધન અડતાલીસ કલાકનું મા સરસ્વતીનું થશે. અવિરત આરાધન અડતાલીસ કલાકનું મા સરસ્વતીનું થશે. વિદ્યાદેવી પ્રસન્ન થઈને ખૂબ હેતથી હરખાશે અને ખૂબ ગુણ લાગાશે. વિદ્યાદેવી પ્રસન્ન થઈને ખૂબ હેતથી હરખાશે અને ગુણલા શ્રેષ્ઠ ગાશે. પ્રેમ નિતરશો મારો સદા પઠન પાઠન કરનારાને શ્રોતા પરે. પ્રેમ નિતરશે મારો સદા પઠન પાઠન કરનારાને શ્રોતા પરે. આજનો દિન સ્મૃતિ ચિહ્ન બનીને વિશ્વમાં વિખરાશે. આજનો દિન સ્મૃતિ બનીને વિશ્વમાં વિખરાશે. બીજું છે માં. માં લાખ લાખ ઋણો તારા મારા પરે. માં લાખ લાખ ગુણો તારા મારા પરે. તપેલ તપ પછી પામ્યો હું પુનિત દર્શન. તપેલ તપ પછી પામ્યો હું પુનિત દર્શન. હૈયાની હૂંફ તારી, પિતાની મીઠી છાંયડી. હૈયાની હૂંફ તારી, પિતાની મીઠી છાંયડી. મધુરતમ રહી ભાઈ ભાંડુ તણી ભાવનાઓ. મધુરતમ રહી ભાઈ ભાંડુ તણી ભાવનાઓ. ચિરંજીવ કર્યા કીર્તિના કિલ્લા ફરી ફરીને. ચિરંજીવ કર્યા કીર્તિના કિલ્લા ફરી ફરીને. દિનો ગુજાર્યા અકારા, રચના કરી તારી તમારી. દિનો ગુજાર્યા અકારા, રચના કરી તમારી તમારી. વિસારી મૃગજળે ખીલવ્યા ધરતી પંખે પદ્મો. વિસારી મૃગજળ ખીલવ્યા ધરતી કંપે પદ્મો. અમૃતો પીને માં સુગંધો માણો ગુલાબની. અમૃત પીને માં સુગંધો માણો ગુલાબની. વિલાયા દિન બધા આ તપોના આનંદો મહી. વિલાવ્યા દિનો બધા આ તપોના આનંદો મહી. પાંખોમાં ફફડાટ થયા ઉડ્યા પંખી આકાશે. પાંખોમાં ફફડાટ થયા ઉડ્યા પંખી આકાશે. રે રે નિસર્ગ ધન્ય તને, રે રે નિસર્ગ ધન્ય તને. હર્ષાયા મન થકવી થકવીને આખરે આહલાદ તો દીધો તે. થકવી થકવીને આખરે આહલાદ તો દીધો તે.
નારી તું નારાયણી, નારુ નારી તું નારાયણી, સાક્ષાત છો ગીતાને સીતા, સાક્ષાત છો ગીતાને સીતા. નારી તું તો ધર્મચારિણી, સાક્ષાત ગીતા સીતાનો અવતાર. નારી તું તો ધર્મચારિણી, સાક્ષાત ગીતા સીતાનો અવતાર. તને શું કહું, ભદ્રા કહું, દુર્ગા કહું કે સરસ્વતી કહું? તને શું કહું, ભદ્રા કહું, દુર્ગા કહું કે સરસ્વતી કહું? લક્ષ્મી કે વિશ્વ મોહિની ગીતા તને હું શું કહું? લક્ષ્મી કે વિશ્વ મોહિની ગીતા તને શું કહું? સઘળું મળ્યું અધિકારથી જીવવાનું, સઘળું મળ્યું અધિકારથી જીવવાનું, ને સ્વમાનથી વિકસવાનું, ને સ્વમાનથી વિકસવાનું. છતાં કાં તું પાંગડી? તે જગત નિપજાવ્યું છે, તે જગતને અજવાળ્યું છે. માં, તે જગત નિપજાવ્યું છે, જગતને અજવાળ્યું છે. સૂર્ય ચંદ્ર સમીપ તે અમને પહોંચાડ્યા છે, તને મારે શું કહેવું? સૂર્ય ચંદ્ર સમીપ તે અમને પહોંચાડ્યા છે, તને માં શું કહેવું? ભદ્રા, દુર્ગા, શારદા, લક્ષ્મી, વિશંભરા કે ગીતા? ભદ્રા, દુર્ગા, શારદા, લક્ષ્મી, વિશ્વંભરા કે ગીતા? તું તો જગતનો સર્જનહાર ને પાલનહાર છો, તું તો જગતનો સર્જનહાર ને પાલનહાર છે. તું છો સદા જગત જીતતી, સાક્ષાત દેવી છો સર્વદા. તું છો સદા જગત જીતતી, સાક્ષાત દેવીને સર્વદા છો. મહામના તું છો સદા વંદનીય, મહામના તું છો સદા વંદનીય. નમ્રતાને શાંતિનો છો અવતાર, નમ્રતાને શાંતિનો છો અવતાર. ધન્યતાનો અનુભવ તે કરાવ્યો અમને, ધન્યતાનો અનુભવ કરાવ્યો તે અમને. તે જગતને અમૃતો પાઈને હંફાવતી હરાવતી, દેવ દાનવોને કુરબાનીનો મંત્ર ફૂંકાવતી, સાક્ષાત તું છો અમીધારાનો અવતાર. દેવ દાનવોને કુરબાનીનો મંત્ર ફૂંકાવતી, સાક્ષાત તું છો અમીધારાનો અવતાર. દુર્ગા દેવી, સરસ્વતી, લક્ષ્મી, ગીતા, હજારો વંદનો તને. અમીધારાનો અવતાર, દુર્ગા દેવી, સરસ્વતી, લક્ષ્મી, ગીતા, હજારો વંદનો તને. જીવાડતી તું જગતને સદા જીવતી રહેજે, કલ્યાણદાયીની તને નમસ્કાર હંમેશા મારા રહેશે. સદા જીવતી રહેજે કલ્યાણદાયીની, નમસ્કાર તને હંમેશા મારા હશે.
હવેનું છે અમને. શ્રદ્ધાના સંકલ્પોમાં વિશ્વાસ કરનારના આડા અવડા વેણોએ સરળ તરલ બનીને જીવનને સુમધુર સુવિકસિત સદા કર્યા કરે. શ્રદ્ધાના સંકલ્પોમાં વિશ્વાસ કરનારને આડા અવળો વહેણોએ સરળ તરલ બનીને જીવનને સુમધુર વિકસિત સદા કર્યા કરે. તત્વ સત્વ મમત્વના વિસામાઓ પવિત્ર, તત્વ સત્વ મમત્વના વિસામાઓ એ પવિત્ર, નિર્મળ નીર બનીને ક્યારાઓમાં છલકાયા કરે. નિર્મળ નીર બનીને ક્યારાઓમાં છલકાયા કરે. સ્વાર્થ નિસ્વાર્થના કિનારા સીધા સરળ વેતા, સ્વાર્થ નિસ્વાર્થના કિનારા સીધા સરળ વેતા કરવાના ને અમૃતના વારી વહાવવાના, પછી તો શિવના મસ્તકે જેનો અભિષેક સતત થયા કરે. ને અમૃત વારી વહાવવાના પછીથી શિવના મસ્તકે જેનો અભિષેક સતત થયા કરે. ને પરમ તત્વના પંચામૃતો ઉદધીના ઉછાળા બનીને, ને પરમ તત્વના પંચામૃતો ઉદધીના ઉછાળા બનીને અમ પરે વરસીને ભીંજવ્યા અમને સદા કરે. અમ પરે વરસીને ભીંજવ્યા કરે સદા અમને. આ તો છે રસ્તાનો મુકામ, આ તો છે રસ્તાનો મુકામ, આગળ વધવા ન હામ, ઉડવું તું આકાશમાં ને ખૂંદવી તી ધરાવો. આગળ વધવાના ન હામ, ઉડવું તું આકાશમાં ને ખૂંદવી તી ધરાવો. આંબવાતા આભલા ને ઘૂમવી તી દિશ દિશાઓ. આંબવાતા આભલા ને ખૂંદવી તી દિશ દિશાઓ. હાય બાંધીને પક્ષમાં, હાય બાંધીને પક્ષમાં ગોઠવી દીધો દોર, આ તો છે રસ્તાનો મુકામ. હાય બાંધીને પક્ષમાં ગોપવી દીધો દોર, આ તો રસ્તાનો મુકામ. વાગોળવાતા અતીત, વાગોળવાતા અતીત ને અશ્રુ વેલો શણગારવીતી. વાગોળવાતા અતીતને અશ્રુ વેલો શણગારવીતી, ઉછળતી ઉર્મિઓને છલકાવવીતી છીછરા હૃદયે.
અશ્રુ વેલોને શણગારવી હતી, ઉછળતી ઉર્મિઓને છલકાવવી હતી આ છીછરા હૃદયે. કરમાયેલ કમળ પાંખડીઓને કરમાયેલ કમળ પાંખડીઓને સજાવવી હતી ઊના જળ સીંચી સીંચીને. કરમાવેલ કમળ પાંખડીઓને સજાવવી હતી ઊના જળ સીંચી સીંચીને. હાય બાંધીને ખેતરો ઝૂંટવી લીધા તે ક્યારા, હાય બાંધીને ખેતરો ઝૂંટવી લીધા તે ક્યારા, આ તો રસ્તાનો મુકામ. હરિત તૃણાંકરો થોડા, હરિત તૃણાંકરો થોડા બાંધ્યા છે પોટલીએ, બાંધ્યા છે પોટલીએ. સ્વપ્નિલ ખંડેરોની લાશ પડી છે અહીં, સ્વપ્નિલ ખંડેરોની લાશ પડી છે અહીં. કશું ન હવે, કશું ન હવે કાશ શેષ જીવનની કુરબાની. હાય કેદી કીધા સમડા ઝૂંટવી લીધી મેલા તો, હાય કેદી કીધા સમણા ઝૂંટવી લીધી મેલા તો, આ તો છે રસ્તાનો મુકામ.